વાવ, ધરણીધર અને થરાદ તાલુકાના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા. ગઢસીસર બ્રાન્ચ કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. શિયાળુ વાવેતર, એરંડા, રાયડો, જીરું, ઘઉં સહિતના પાકોને ફાયદો થશે અને ખેડૂતો કેનાલમાં પાણી છોડવાની માંગ કરી રહ્યા હતા. ચોમાસું સિઝન અતિવૃષ્ટિને કારણે નિષ્ફળ ગઈ છે, ત્યારે ખેડૂતોએ હવે શિયાળુ વાવેતર પર આશા બાંધી છે. બ્રાન્ચ કેનાલમાં સાફ સફાઈ કર્યા વગર પાણી છોડવામાં આવ્યું અને કેનાલ તૂટશે તો જવાબદાર કોણ, તેવા પણ અનેક સવાલો છે.
કેનાલોમાં પાણી માટે તો સતત વાત કરી હતી ને રિપેરિંગના ઘણી જગ્યાએ ડેમેજ છે કે આ તો નસીબદાર ગઢસીસર બ્રાન્ચ જમીનમાં છે, બાકી ટકે જ્યાં હથોડો મારો તૂટી જાય. પાણી છોડ્યું એ બાબત નર્મદા વિભાગનો દરેકનો આભાર કે સતત છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની રજૂઆત હતી. એક મહિનો સુધી પાણી લેટ આપ્યો, જીરું પાવાની સિઝન જતી રહી. એ તંત્રને ખબર નથી પડતી કે હવે સફાઈની વાતથી અમે ખુદ ના પડી કે હવે તમે સફાઈ ક્યારે કરો, કારણ કે 10 દાડા સફાઈ થાય ખેડૂત લેટ પડે. સફાઈ કરવી હોય, રિપેરિંગ કરવું હોય તો એમને વિઝન હોવું જોઈએ કે આ બધી કેનાલો સાફ સફાઈ ઉનાળામાં કરવી. એની જગ્યાએ આ લોકો જ્યારે પાણી આવે ત્યારે પણ બાંધવાની વાત કરે છે. નહીતર ઉનાળામાં એમણે મિટિંગ બોલાવી નિર્ણય કરવો જોઈએ, કેનાલોની સાફ સફાઈ કરાવવી પડે, રિપેરિંગ કરવું જોઈએ. માની લો કે ફ્લડના કારણે કેનાલો ડેમેજ થઈ છે તો રિપેરિંગ તો હાલ કરવું પડે, પણ સાફ સફાઈ ઉનાળામાં કરવી જોઈએ. પણ માત્ર કોન્ટ્રાક્ટરને બધાને બિલ બનાવવાની લાઈનમાં જ્યારે પાણી છોડવાનું હોય ત્યારે સફાઈની વાત કરે. એટલે અમે ખુદે કહ્યું કે હવે સફાઈવાળી વાત તમે રહેવા દો, પાણી છોડવું જ પડશે. સફાઈના નામે 10 દિવસ કરો તો ચોમાસું સિઝન તો ગઈ છે, પાછી શિયાળુ સિઝન પર ખેડૂતો ઘાસચારો કંઈક કરે એનાથી પણ બરબાદ થઈ રહ્યા છે. એટલે નર્મદા વિભાગની ઘોર બેદરકારીના કારણે અત્યારે સફાઈ વગર પણ ના છૂટકે પાણી છોડવું પડ્યું.